લીમડી ગામે ગાડી મળી. ઓલી કલી વાંસો. વાહ, નમનભાઈ રાજેશભાઈ શુક્લ, બરાબર ને? એ લંડન બેઠો બેઠો સાંભળે અને બાપુ આણે તો ધડાકો કર્યો, પાંચસો પાઉન્ડ મોકલે છે. તાળીઓથી વધાવી લો. વાહ શુક્લા વાહ વાહ. ન મ ન બે કોલી વાંચી શકાય. આ સરસ નામ છે, ન મ ન ન મ ન. ઊંધું જીતું કરો, મા યા યા મા, સરખું ન થાય. પણ આમાં ન ય ન ન મ ન. અમારે લીંબડીનું એવું છે, લીમડી ગામે ગાડી મળી. ઓલી કલી વાંસો, લખી લો, પેલા લખી લો, લીમડી ગામે ગાડી મળી. અને ઓલી બાજુથી વાંચો તો એ જ થાય, લીમડી ગામે ગાડી મળી. મને કેટલું આવડે પણ હું કહું નહીં. દીકરી હારે જાતી હતી, ઉભા રહ્યો, એ વાત ઘરે ગયા. ઓલું મેં પહેલા કીધું, અમેરિકા ગયો ને મને એક ભાઈ પૂછ્યું કે તમને અંગ્રેજી આવડે? બાકી છે કહેવાનું. મને પૂછ્યું તમને અંગ્રેજી આવડે? મેં કીધું ના, નથી મને આવડતું. હા, કમલેશભાઈ અમેરિકા કહું ને આરે હતા, મળ્યા મને. પણ એક હાવ હાસુ કહું તમને, નરું સત્ય કહું, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત આ ત્રણ ભાષાની બહાર એક પણ ભાષા નથી. કાં હિન્દી બોલાય છે, કાં ગુજરાતી બોલાય છે અને કાં સંસ્કૃત બોલાય છે. અને અંગ્રેજી છે એ ચોખ્ખું ગુજરાતી જ બોલાય છે. હા, હું એટલા માણસોની વચ્ચે બોલું છું, લંડન બેઠેલા ભાઈઓ સાંભળે છે. ચોખ્ખું કહું, ગુજરાતી ભાષા જ બોલાય છે. દાખલા તરીકે અંગ્રેજીમાં બોલાણું કમ here, તો ક તો કલમનો જ કે. અંગ્રેજીમાં ક્યાંય ક આવતો હોય તો મને એક અક્ષર દેખાડો અંગ્રેજીનો, એમાં તો કે આવે, એને ક કેવો પડે છે ને, કેવો તો ક જ પડે.
ક મ મ તો મરચા તો જ ને, ન્યા તો એમ છે. મ ક્યાંય અંગ્રેજીમાં હોય તો મને દેખાડો, પણ કે એને એમનો આને એમને મ કહેવાનો કેવો તો મ જ પડે છે ને. હી હળનો કે બીજો કાંઈ હ તો હળનો જ ને. અંગ્રેજીમાં ક્યાંય હ આવતો હોય તો મને દેખાડો, એમાં તો એસ આવે છે. એસ ને હ કેવો પડે મારા દીકરાઓને. હે રસબાઈ તો ઈ જ ને, ઈ ઈ ત્યાં તો આય છે, આય મારી જગદંબા. હે ફોન લખવું હોય અંગ્રેજીમાં તો સે ફ ન્યા ક્યાંય પી એચ ઓ ઈ એનું ફ છું. એની મજાક નથી કરતો, રિયલી કહું છું બાપ. કારણ કે બધા આઈથી ગયા હતા બે હજાર પચીસ વર્ષ પહેલા. બે હજાર બાસીમાં એક પણ જ્ઞાતિ નહોતી ગુરુજી, એક પણ બીજો દેશ નહોતો. મારો આદિત્ય વિક્રમ રાજ કરતો હતો. ત્યારથી વિક્રમ સંવંત બે હજાર બાસી. ત્રીસ વર્ષમાં થોડોક ગોટાળો થયો, આપણા તે અભિમાન થયું અને એકને આપણે લેવા દેવા વગરનું અપમાન કર્યું અને લાકડે ચડ્યો. યસ, અને એમાં લઈ આખો વિભાગ પડ્યો અને ગોવામાં લઈ વાણ લઈને વયા ગયા હતા. પ્લીઝ કોઈ દિવસ કોઈ માણસનું અપમાન ન કરતા, અઢારે વરણ પ્રેમ કરતા થઈ જજો, જેથી કરીને બીજો ધર્મ પેદા ન થઈ શકે. કેવલ આવકાર બધાયનો. રાષ્ટ્રની પગે લાગો, રાષ્ટ્રને અરે પ્રેમ કરો. મારે પ્રોગ્રામમાં વાહ વાહ નથી જોતી, મારે પ્રોગ્રામમાં આહ નીકળવું છે. ઓ એ ઇતિહાસ છે આપણો. અને આહકારા નીકળવા મળશે ને ત્યારે મારા યુવાનો જે હોન્ડા ઉપર દાજ કાઢે છે ને એ રાષ્ટ્ર માટે દાજ કાઢશે. અમુક તો હાવ લેવા દેવા કે હોન્ડા લઈને કાવા જ માર્યા કરે બાપુ. હમ સાલું ગાડીએ રીલું બનાવતા જતા છોડ દો, હવે ભોબો ઉપડી જાય, રહેવા દે. નહીં બાપ, યુવાનો મારા ભાઈઓ છો, પગે લાગીને કહું, તમારી ઓરા અને તમારી ઉર્જાને હાંચવો તમારા પોતાના વિકાસ માટે, તમારા કુટુંબના કલ્યાણ માટે અને રાષ્ટ્રની એકતા માટે ઉપયોગ કરો, નહીં કે ખોટી વાયડાઈ માટે. ટૂંકમાં દીકરી હારે જાતી હતી, આવા બોલવા બેસી તો કલાકોના કલાકો હું ભવ વયો જાય તો ખૂટે એવું છે નહીં. રોજ એક નવું કાંઈક અંદરથી કોટો ફૂટે છે. જેમ ઉંમર થતી જાય એમ યાદશક્તિ વધતી જાય છે મારે, અને રોજ રોજ નવું નવું જ આવે. શું કરવું મારે? કારણ કે તમે બધા એટલા બધા અંદર છો. દિલ કી મેં ક્યાં જાનું એ મેરા વાદા હૈ. તમે બધા મારા કમાન્ડો કમાન્ડો. શું છે જાહેરાત છે? ઓલી દીકરી હારે જાય કહો. આ ધ્રુવિન બલર લંડનથી અત્યારે લાઈવ પ્રોગ્રામ જોવે છે. આ ધ્રુવ મોટી ઉંમરનો હતો વડીલ, નાની ઉંમર હોય તો બેટા તને ખૂબ ખૂબ ધન્યવાદ કે તું મારા ભાઈ ચેહર જોગણીમાના દર્શન ત્યાં બેઠો બેઠો કરી રહ્યો છો. તને કોટી કોટી પ્રણામ, તને ધન્યવાદ દોસ્ત. અને એમણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી એકસો ને એક પાઉન્ડ, એકસો ને એક પાઉન્ડ, એક પાઉન્ડના હો હું બારસો એકસો બાર. હું ગયો તે દી હો હતા, તો અત્યારે વધી ગયા છે. હા હા, વાલી આવ્યા એકસો ઓગણીસ, જાણે સડાવો કરતા એવું કર્યું. દોઢસો જે હોય તે, એ તો કરન્સી કરન્સીનું કામ કરે, પણ એણે તાત્કાલિક એકસો ને એક પાઉન્ડ આ ગૌશાળામાં આપે છે. તાળીના ગગલાટથી એને વધાવે. હા, છેલ્લી વાત કહું, દીકરી હારે જાતી હતી. અરે ભાઈ બાપુ ગુરુજી, આ બધાને લગ્નનું કહી ને તો વાંઢા વેચ ઊંસા થયા. એમાં લગ્ન તો લગ્ન છે હો. અને ત્રીજી વાત એ કહું, અમારે અમારે અમને હાવ મજા શું આવે ખબર? ઓલા વચ્ચે જે કેમેરા વાળા હોય ને એ એક જ dayro સાંભળે, આ બીજાને ફરતા રાખે ને એને બિચારાને કઈ ખબર જ ન હોય. ઓલા અહીંયા અહીંયા ડાબલા સડાવી દીધા હોય ને એ અમારું કઈ સાંભળે જ નહીં. સવારે શું છે હકેલીને પાછા ઉયા જાય. એ તમે વીડિયો વાળાને પૂછે ને કોણ કલાકાર હતા, ભોજ્યો ભાઈ તને કોણ હતા? એમ ત્રણ ચાર જણા હતા, હું બોલે આપણે કાંઈ ખબર નથી. એટલે અમારે એને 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 એની તપસ્યા છે, એને તાળીઓથી વધાવો.
અને તમે ઘડીક બેસી જાઓ, તમે ઘડીક બેસી જાઓ, ઘડીક બેસી જાઓ. મારા બાપ આ સ્વયંસેવકોને તાળીઓથી વધાવો સાહેબ, ઊભા પગે સેવા કરે છે. કોઈક પાણી પાઈ રહ્યું છે, કોઈ ચા પાઈ રહ્યું છે, કોઈક પીરસી રહ્યું છે. હા, કોઈક બેઠો બેઠો કહી રહ્યો છે કે ઉપાડો લીધો મળો. હા, એને ધન્યવાદ. સાઉન્ડ બહુ સારા છે. શું નામ છે? શિવ સાઉન્ડ. તાળીઓથી વધાવો. આમાં ઘણી વાર ટીરિયા ઉપર કાંઈક હોય ને અહીંયા કાંઈક હોય, એ કોકના લાવેલા હોય અમુક જગ્યાએ. તો આપણે અહીંયા સ્ટીરિયા ઉપર લખેલું હોય ને મોનિટર ઉપર, તો આપણે એ બોલી જાય તો ન્યાલી ડોળ એ નહીં, એ તો અમે ભાડે લાવેલા ભાઈ, અહીંયા છે એ બોલો, એ અહીંયા છે એ બોલ્યો. એટલે હું આમ એવું લાગે તો થોડુંક ડોકાઈ લેવાનું, ડોકાડા વગર દાખલ નહીં થવાનું. હા, આંગળી નકુસામાં આવી જાય ખરેખર. હા, હું કેટલું બોલ્યો? બે ને ચાર પિસ્તાલીસે બોલવાનું ચાલુ કર્યું કે એક ને પિસ્તાલીસે બોલતો હતો? હવે જે પિસ્તાલીસમાં બોલતો હોય. હજી દરેક કલાકારોને સાંભળવાના છે. હું લગભગ બે વાગ્યે બેઠો, ખબર છે, ત્રણ ને બે મિનિટ થઈ, કલાક બોલી ગયો. પણ આ દીકરી હારે જતી હોય અને મારે વળાવી કે નહીં? હવે આ તમે આ વાત કરો, તમે મારે ઘણું પૂરું કરવું, પણ મારે કરવું હું? અને એમાં અહીંયા ઘણા તાજા વરરાજા કોક બેઠા છે. હા, લગ્નને કેટલા વર્ષ છે ને એનું શોપિંગ કહી દે. એક બનો, સ્વીકાર બનો. દીકરી હારે જાતી થી. અરે મને એમ થાય કે તમને મૂકવા જ નથી, પણ હું કરું? દીકરી હારે જાતી હોય એટલે રડે તે રડે ને. દીકરી હારે જાય તો રડે. આ નહોતી રડતી, બોલો. આનું આખું ઘર રડતું હતું, આખું ઘર. મમ્મી રડે, કાકી રડે, બિચારી રડતું જાય ને શેડા. એની બેનપણીઓ ગીત ગાય, આવજો બેની આવજો, કાગળ પત્ર લખજો, ભૂલી નો જાતા અમને. બજાર રડતું જાય, શેડા કાઢતું જાય, દાદા વળાવે દીકરી તમે ડાયા થઈને રેજો રે. દીકરીઓ રડતી જાય. ઓલી નહોતી રડતી, એ તો ગાડી પાસે ઉભેલી. વરરાજો છે ગાડીમાં નહોતો બેઠો, એ બિચારો જોતો હતો. ઓલ્યું જેટલું રડે એટલું ઓલી દીકરી આમ ખીજાતી જાય, ડોળા કાઢે. તો ઓલો વરરાજો બિચારો ઓલા રડતા થયા અને હાળીને રડતા હતા, તે હાળી સામું જોયું તો વરરાજાને કોણી મારી, તમે હું ત્યાં જો ગાડીમાં બે હોલી.
પૈણ્યા ભેગી હો, પૈણ્યા ભેગી ગાડી બે જ્યાં હું ટગર ટગર જોવો છો. અને પછી પાછી ફરી આને ગાડીમાં બેહાડી, વરરાજાને ધક્કો મારી બેસી જાઓ. અને પાછી ફરી તા તો દાદીમાં રડવા મળ્યા. દાદીમાં રડવા મળ્યા ને દીકરી ખીજાણી કે શું રોવો છો, ભૂંડિયું લાગો છો, હું હું પહેલી વાર હારે જાઉં છું તો રોવા બેઠી. પછી ખબર પડી કે એટલે જ રોતા હતા કે હવે ડાય થઈને રહેજે. આની આ વાત મારે આધ્યાત્મિકમાં કેવી હોય બાપ, તો આપણા કયક વાર આણા વેળ્યા છે, કયક વાર આ કન્યા બનીને આ કાયા રાણી ઠાઠડીમાં બેઠી છે, ખૂબ વળાવા વાળા રેડ્યા છે. અને હવે ગુરુના ચરણોમાં કહીને પ્રાર્થના કરજો કે હવે એવું જીવન જીવીને જાશો કે જગત રડવાના બદલે હૃદયમાં યાદ કરે કે હતો એક હાવજ અને જીવીને ગયો છે. અને આવું જ્યારે ધામ મળ્યું છે અને અહીંયા આવું જે પાછો લંડનથી ફોન આવ્યો, સાબાશ ભાઈ તેજસ મહેન્દ્રભાઈ રાઠોડ લંડન, તેમના તરફથી એકસો ને એક પાઉન્ડ આવે છે. અને સોલંકી રાજ પરેશભાઈ એના તરફથી પણ સો પાઉન્ડ આવે છે. તાળીના ગળાથી વધાવો. આપ બધાએ મને શાંતિથી સાંભળ્યો. ગુરુજીના ચરણોમાં માયા આયર દંડવત પ્રણામ કરે છે. જગત ગુરુજીના ચરણોમાં પણ દંડવત પ્રણામ કરી જીતુભાઈ અને આખા મિત્રો અને તેમજ આખે આખું પૂરે પૂરું આપણું આ ચેહર જોગણી ધામના તમામ સેવકોના ચરણોમાં માયાભાઈ વંદન કરી વિનવું છું. અસ્તુ, જય ચેહર જોગણી, જય માતાજી. અને બધાને એડવાન્સમાં હોનલ બીજની વધાઈ અને જય મા મોગલ, જય સિયારામ. બોલીએ ભારત માતા કી. આભાર, ધન્યવાદ, જય સિયારામ.